બા શું કરો?
દૂર ખાવ છું.
એટલો મોર હતો ભાઈ મારે આ જો આ થળિયેથી ને તો એટલો સા હતો. શું થાય?
બગાડે જો આ પગમાં પાલો જવા દેશે.
હેલો દોસ્તો, ફરી એક નવા વિડીયોમાં એટલે કે વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. બધાને મહાદેવ મહાદેવ. અને હમણાં એવું થયું છે, વાળ ટૂંકા કરી નાખ્યા, મજા નથી આવતી, કેમ કે આપણે વારે વારે હાથ ફેરવવાનું થાય ને વાળ ટૂંકા કરી નાખ્યા છે. મસ્ત નાહી ધોઈને રેડી થઈ ગયો છું. મેં કીધું કાલે જ્યાં વ્લોગ આપણે એન્ડ કર્યો હતો આપણે ફરજામાં, ત્યાં આજે વ્લોગ શરૂ કરી દીધો છે. તો શું કરે છે?
હા, સીતુરા જવાનું ખાવ ખાવા આવ્યો તો બધા મિત્રોને જય માતાજી.
શું ખાસ આમાં ક્યાંય દેખાતા નથી,
સીતુરા આ મસ્તીના જો કૂણા કૂણા રહ્યા, હજુ તો કાસા છે, એવા ન ખવાય. ખાટા ખાટા પાકા જેવું હોય ને એ ખવાય.
કોક કોક પાક્યા છે
હા,
ભાઈ, એવું છે. કાલે જ્યાં વ્લોગ એન્ડ કર્યો હતો અને આજે પાછો શરૂ કરી દીધો છે વ્લોગ, અને આજે વ્લોગ મારે પાછો બનાવવો જ પડે.
તો આવું હોય ને એ ખવાય.
હા તો ખટુમરું છે મારા,
આ ખવાય, બહુ ખાટું લાગે ને બહુ મજા આવે. જેને સેતુરા ભાવતા હોય કોમેન્ટ કરજો.
બધાને ભાવતા તો થતા હોય એવું છે બાકી.
અમુકને ન ભાવતા હોય કોઈ કોકને.
હા હા, હવે ડેલી અમારા વ્લોગ આવશે, કાલે રોજ આવશે ને વ્લોગ.
હા હા, વ્લોગ રોજ રોજ આવશે.
પેલા આમની આની ઈચ્છા તો એવી હતી કે આપણે ક્યાંક ફરવા જઈએ ને તો જ બનાવવાના, પણ ભાઈ અમે ગામડાના માણસો, ભાઈ ફરવા જ ક્યારેક જતા હોય, એમાં ક્યાં પછી ભેગું જ ન થાય, એટલે કીધું આપણે દરરોજ વ્લોગ બનાવશું.
હા, મેં કીધું દરરોજ ઘરે કે હું વિડીયો વ્લોગ બનાવતા, મેં કીધું ક્યાંક બહાર ફરવા જાય ત્યારે ત્યારે બનાવીશું.
બાકી ઇન્સ્ટાગ્રામમાં પણ અમે એકાઉન્ટ બનાવ્યું છે, ડિસ્ક્રિપ્શનમાં લિંક ઇન્સ્ટાગ્રામની આપું છું, એમાં પણ તમે ફોલો કરી શકો છો. અમારા વિડીયો એમાં પણ આવશે કા.
હા, અમારે જો મસ્ત મજાના મોટા મોટા બોર પાઈ છે, પણ હળી ગયા છે બોર ખાતે.
આ બાજુ ઘરની ઘરની પાછળથી, ફરજાની પાછળથી અમે ઠેઠ આ બાજુ જ્યાં પશુ બાંધ્યા છે ને ત્યાં ઠેઠ આવીને આવીને ગપ્પા મારવી છે ભાઈ.
ઘરે તો બહુ મજા નથી આવતી, એટલે આ બાજુ બહાર વ્યાયા છે બ્લોગ બનાવવા.
તો કન્ટિન્યુ રહીજો વ્લોગમાં, અમને કંઈક કામ સાથે ફરી પાછા મળીએ. ફરી પાછા તો અમને કંઈ હક તો થાય જ નહીં, અમે વારે વારે વ્લોગ બનાવવા માટે ફોન તો કાઢી જ લેવું, પણ પવન વધારે છે ઉનાળામાં, આ તકલીફ તો રહેવાની જ છે, એટલે જલ્દીથી માઇકની વ્યવસ્થા પણ અમારે કરવી પડશે. બા શું કરો?
દૂર ખાવ છું.
દૂર ખાય છે. તો અમે આવ્યા છીએ ડુંગળી જોવા. અમે આવી ડુંગળી વાવી છે, પણ થોડીક પાણીની તંગી છે, પણ થઈ જશે. અને જો અહીંયા જો આ કોકે નુકસાન કર્યું છે, એટલે એકાદા આમાં આ નુકસાન કરવા વાળું કાંઈ કૂતરું હોય કાંઈ શેઢાડું હોય એવું છે. અને એક જો આમ મકાઈ ખેંચવા જાય છે, તો અમે બધા અત્યારે મકાઈ ખેંચવા જાય છીએ. મારા બા તુર જોવે છે કે તુર દાણાવાળી થઈ ગઈ છે કે નહીં, પણ હમણાં હમણાં પાછી ઉતારી લીધી છે, તો એ પાછા આવા દાણા થઈ ગયા છે. પવન બહુ છે. હાલો કન્ટિન્યુ રહીજો વ્લોગમાં હો બાકી. હા તો મિત્રો, હું મારો સા પહોંચી ગયો છું ઠેઠ પુલ્લા પાથરેથી ને ત્યાં લગી મેં મારો સા લઈ લીધો. મારા બાય પણ વાહે રહી ગયા છે, અને જો આ બધા આ પણ વાહે રહી ગઈ ભાઈ.
હું તો ઠેઠ પણેથી ને તો આ ઠેઠ પહોંચી ગયો, એટલો મોર હતો ભાઈ મારે. આ જો આ થળિયેથી ને તો આટલો સા હતો,
ये फंस गया सी एम, इसे पार्टी की मीटिंग समझ के फंस गया।
બહુ વાર લાગી પણ બહુ વાર લાગી. તો મારા બા પણ બીજો નંબર લઈ લીધો છે મારા બાએ. અને આ હજે વાહે છે. પવન બહુ આવે છે, બાકી બહુ પવન છે ભાઈ. બા શું કહેતા હમણે?
મારથી તો ઉપડે નહીં તો મને ભારો ચડાવી.
આ તો ભારો છે જો એક પવનની આટી એક ઘીરે વ્યા છે. મારી પાસે ચેવડો ભારો જોઈ જો ને એક તો જાય લીધે. હા
લે બટો, તો પાણી પી લે.
તો ભાઈ મારો બા છે ને આ નનકી બદુડી છે ને એને જો હવે શિંગડા ડાંભા છે, પણ પાણી નથી પીતું એટલે મારા બા પાણી પીતા શીખવાડે છે. જો માથે હાથ દન ભી દન મારા બા રોજ પાણી પાઈ દે છે અને હવે જો શીખી ગઈ છે. આજ તો પીવા હોત મળી જો બસ હવે એવડું જ શરીર છે એનું. પાઈ દીધા. મારા બાએ આ બાજુ નીણ નાખી દીધી ઢોરને, અને ઓલી બાજુ હું જોતો હોઉં નીણ નખાઈ ગઈ છે જોતો હોઉં. તો એ બીજા બધા બીજા બધા પશુ આ બાજુ બાંધ્યા છે, કેમ કે બધા પશુ અલગ અલગ બાંધવી ને તો બધું કામ વ્યવસ્થિત થાય. જો એટલે આ બાજુ કોઈ નીણ નથી નાખતું. વાહ ભાઈ વાહ,
આ નાના નાના છે એટલે થોડી થોડી નાખવાની હોય ને.
નાના નાના ઢોરને નાની નાની નીણ કા.
હા,
જો બાકી આ બાજુ જરીક જ નીણ નાખી છે. જો આટલી નીણ નાખવાની હોય ભાઈ, નાખે છે તગારામ ખૂટી ગયું હતું. બાકી જો આને તો ખાવું નથી, એટલું પેટ ભરાઈ ગયું છે, કેમ કે થોડુંક જ ખાય. અને આ બાજુ જો આ ગા પણ ખાવા મળી છે મસ્ત મજાની. આ વાછડી, આ વાછડો ને હવે આ પાડીને નાખવાનું. જો બસ નાખી દે નાખી દે નાખી દે.
બહુ ધીરે પાછી બગાડે,
રોશની તો છે થોડીક નીણમાં તે.
બહુ નો થાય, બગાડે
શું થાય?
બગાડે. જો આ પગમાં પાલો જવા દેશે એટલે પછી ખાઈ જાય, પાછી ન ખાય.
હા, એટલે એનું એમ કેવું કે ખાઈ જાય ને પછી પાછું ના ખાય. તો કન્ટિન્યુ રહીજો વ્લોગમાં, આગળ કંઈક કામ સાથે ફરી પાછા મળું આગળ.
હા તો મિત્રો, અત્યારે વાગી ગયા છે સાડા ત્રણ વાગવા આવી ગયા છે ને મેં વ્લોગ પાછો શરૂ કરી દીધો છે.
અને બાની ક્યાં ગયા છે?
અને બાની ગામમાં ગયા છે એટલે વ્લોગ બનાવી છે.
હા, એટલે અમે કીધું વ્લોગ બનાવવા માંડવી. અમે બે કીધું નાનો એવો વ્લોગ બનાવી નાખવી. અને કાલે જવાના છીએ જસદણ. અને અવાજમાં પણ થોડી જગ્યા તકલીફ લાગે છે, કીધું માઇક બાઇક લઈ લેવી તો અવાજમાં ઓછું કહેવાય ને અવાજ આમ કયો તો સારો આવે, તમારા સુધી સારા શબ્દો પહોંચે. કેમ કે પવન ને એવું હોય ને એટલે વ્લોગ અમારો નથી શૂટિંગ થતો, કેમ કે અવાજમાં કહેવાય ને અત્યારે તો બહાર નીકળવી ને તો પવનના ફૂફાડા મારે. એટલે અમે બે ત્રણ દિવસથી પવન વધારે છે, એટલે કીધું માઇકનો ખર્ચો કરવો પડશે, માઇકની વ્યવસ્થા કરવી પડશે.
આ બે ત્રણ દિવસથી બહુ છે પવન.
બાકી વિડીયો તો આવો આવડો જ બનાવવો હતો, કેમ કે મારે હજી એક વિડીયોનું શૂટિંગ કરવાનું છે ને એટલે આવડો કીધું વિડીયો ઘણો. ઇન્સ્ટાગ્રામમાં પણ મસ્ત મસ્ત રીલ્સો નાખી છે, ડિસ્ક્રિપ્શનમાં લિંક છે અને મસ્તની કહેવાય ને આઈડી ઇન્સ્ટાગ્રામમાં ન્યૂ એકાઉન્ટ બનાવ્યું છે, અમારે બંનેનું જ છે. અમારે બંનેના જ વિડીયો આવતા હશે તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે ઇન્સ્ટાગ્રામની, એમાં જઈને પણ અમને ફોલો કરી શકો છો. અને કીધું કાલે એકાદો ટૂર આપશું અમારા ઘરનો કે કઈ રીતે અમારા મકાન છે અને બીજી જગ્યાએ ક્યાં મકાન છે ને બધું થોડી જાજી માહિતી આપશું. તો બાકી કહેવાય ને કે વિડીયોમાં કાલના વ્લોગમાં બન્યા રહેજો. બાકી આજનો વ્લોગ તો એટલો ઘણો કા
હવે એટલો ઘણું ઘણું બધું કીધું છે આજે.
બાકી હા, પછી વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
હવે કાંઈ
ત્યાં સુધી હવે બાય બાય.
બાય બાય.